નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં એક ધમાકેદાર સમાચારની આપણે વાત કરવાના છીએ અને તમારે છેલ્લે સુધી આ વિડીયો જોવાનો છે અને તમને જો ગમે તો એ સૌથી વધુ શેર કરીને લોકોને જગાડવાના છે. કારણ કે જ્યારે જ્યારે શાસક નબળો પડે, જ્યારે જ્યારે તકલીફમાં હોય, ત્યારે ત્યારે કેવા જુઠ્ઠાણા અખબારોમાં અને ટીવી ચેનલોમાં પ્લાન્ટ કરાવે એનું આ ઉદાહરણ છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, પણ ડગુમગુ વડાપ્રધાન છે. લંગડી સરકાર છે, પણ તંગડી ઊંચી રાખવાની કોશિશ છે. બહુમતી છે નહીં. ચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને પવન કલ્યાણની પાર્ટીના સાંસદો, એટલે કે અઢાર સાંસદો, અને બિહારના નીતિશ કુમારની પાર્ટી જેડીયુના બાર સાંસદો, પાંચ સાંસદો એ લોક જનશક્તિ પાર્ટી પાસવાનના, રામવિલાસ પાસવાનના, એટલે કે ચિરાગ પાસવાનના, અને એક જીતનરામ માંઝી એ સાંસદ, એટલે કે ત્યાંના અઢાર અને આંધ્રના અઢાર, એટલે અઢાર વત્તા અઢાર એટલે છત્રીસ. આ છત્રીસ સાંસદોને ટેકે નરેન્દ્ર મોદીનું ભવિષ્ય એ નિર્માયેલું છે. નરેન્દ્ર મોદી અત્યારે ખેલ ખેલી રહ્યા છે, વિદેશ યાત્રાએ જાય છે, ઇન્ટરનેશનલ વ્યક્તિત્વ એમનું બહુ ઉપસી ગયું છે એવું એમણે એમના ગોદી મીડિયામાં સ્થાપિત કરવાની કોશિશ કરી છે. વડાપ્રધાન મોદી વૈશ્વિક નેતા તરીકે ઉભરી આવ્યા છે. કઈ રીતે ઉભરી આવ્યા છે ખબર નથી. પેલી અમેરિકાની બજારુ સર્વેક્ષણ એજન્સી ભારતના પાંચસો જણાનો કે પાંચ હજાર જણાનો સર્વે કરીને નરેન્દ્ર મોદીને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા જાહેર કરે છે દર ત્રણ મહિને, છ મહિને, અને ભારતના અખબારોના પહેલે પાને વડાપ્રધાન મોદી વૈશ્વિક નેતા તરીકે ઉભરી આવ્યા છે એવી હેડલાઈનો થાય છે. નરેન્દ્ર મોદી તકલીફમાં છે અને છેલ્લા પંદર દિવસમાં કે મહિનામાં એમણે અનેક વાર પારોઠના પગલા ભરવા પડ્યા છે.
સત્તા ગુમાવવી પડે એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે અને એવા તબક્કે એ કોંગ્રેસના ક્યારેક સરમુખત્યાર થઈ ગયેલા શ્રીમતી ઇન્દિરા ગાંધીના માર્ગે ચાલવાની કોશિશ કરે છે. પણ ઇન્દિરા ગાંધી તો લોકશાહીમાં માનતા હતા, એટલે ઇમરજન્સી પછી એમણે લોકસભાની ચૂંટણી જાહેર કરી અને જાહેર કરતાની સાથે જ એમણે જે જેલબંધ નેતાઓ હતા, વિપક્ષના નેતાઓ, એમને છોડીને ચૂંટણી લડવા માટેની મોકળાશ કરી આપી હતી. એ જાણતા હતા કે હારી જવાના છે અને હારી પણ ગયા હતા. પણ નરેન્દ્ર મોદી તો વિપક્ષોને જેલમાં ઘાલવાની કોશિશમાં છે. ત્રેવીસ ત્રેવીસ વર્ષ જૂના કેસમાં એ જેલવાસ જાહેર કરી દે એવા ખેલ ખેલી રહ્યા છે અને એવા સંજોગોમાં એમની સરકાર કઈ રીતે બચી શકે એની કોશિશમાં છે અને ઇન્દિરા ગાંધીને કઈ રીતે અનુસરે છે એની અમે વાત કરીએ. ઇન્દિરા ગાંધી જ્યારે સંકટમાં હોય ત્યારે એ વિદેશી હાથ, વિદેશી હાથ, વિદેશી હાથ એને એની વાત કરતા હતા. વિપક્ષો જ્યારે એમના ઉપર હાવી થાય ત્યારે, આંદોલનો થતા હોય ત્યારે એ આની પાછળ વિપક્ષ વિદેશી હાથ છે એવી વાતો કરતા હતા. અને નરેન્દ્ર મોદી ડિટ્ટો એને ફોલો કરી રહ્યા છે અને આપણા ગોદી મીડિયામાં એ પ્રકારના સમાચારો પ્લાન્ટ કરાવી રહ્યા છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. ગઈકાલે રાજકોટના સાંધ્ય દૈનિક, અમારા મિત્ર કિરીટ ગણાત્રાના દૈનિક અકીલામાં એક સમાચાર છપાય છે, મોદી સરકારને ઉથલાવવા અમેરિકાનું ષડયંત્ર. હવે આ સમાચાર ક્યાંથી આવ્યા? અમે આજે કિરીટભાઈને પૂછ્યું કે અમે રશિયન, આ તમે જે કોટ કર્યા છે સ્પુટનિક, એના અહેવાલને સોવિયત રશિયન અથવા રશિયન સ્પુટનિક એની વેબસાઇટ ઉપર અમને આ અહેવાલ ક્યાંય મળતો નથી, એટલે પ્લીઝ તમને મળે તો મને મોકલો. એમણે કહ્યું કે અડધો કલાકમાં મોકલું છું, પણ હવે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યાં સુધી એમણે અહેવાલ ન મોકલ્યો, પણ અમને સ્પુટનિક ઇન્ડિયા ઉપરથી આ અહેવાલ મળી ગયો. એટલું જ નહીં, અમને એશિયાનેટ એશિયાનેટ એના પરથી પણ આ અહેવાલ મળ્યો.
Newsable dot Asianet Asianet dot com એના પરથી આ અહેવાલ મળ્યો. અને આ જે ભોપાળું છે એ ભોપાળું બહુ સ્પષ્ટ થઈ ગયું. ગુજરાત સમાચારે પણ આજે પહેલે પાને આ સમાચાર છાપ્યા. મને લાગે છે કે અકીલા જો છાપે તો પછી ગુજરાત સમાચાર કેમ રહી જાય? પણ આ સમાચાર પ્લાન્ટેડ સ્ટોરી છે એ બાબતનો વિચાર એના તંત્રીઓ જો કરે અને અમે જે રીતે શોધ કરી એ રીતે એના મૂળમાં જાય તો સમજાઈ જાય કે આ પેલા ઇન્દિરા ગાંધી જ્યારે જ્યારે વિદેશી હાથની વાતો કરતા હતા એમ નરેન્દ્ર મોદી પણ એમની સરકાર જ્યારે ડગુમગુ છે ત્યારે એ તર્કહીન રીતે, તર્ક સાથે વાત કરે તો હજી સમજી શકાય, આ અહેવાલ તર્કહીન રીતે એમ કે છે કે અમેરિકાએ ષડયંત્ર કર્યું છે મોદી સરકારને ઉથલાવવાનું. મજાની વાત એ છે કે આ સ્પુટનિક જે રશિયન છે એજન્સી એ ગેરમાર્ગે દોરનારા પ્રપોગંડાને ફેલાવવા માટે જાણીતી છે અને ઇન્ડિયાના અખબારો એ રશિયન પ્રપોગંડામાં આવી જાય ત્યારે અમને પોતાને નવાઈ લાગે છે. અમને ખબર છે કે અમે જ્યારે મુંબઈમાં જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં કામ કરતા હતા ત્યારે ત્યાંની રશિયન એજન્સી એટલે કે કોન્સલ જનરલની જે ઓફિસ હતી ત્યાંથી મોટા ભાગના અખબારોના જે ન્યૂઝ એડિટરો હોય એમને જે નાણાં ચૂકવાતા હતા, અમે નામ પણ આપી શકીએ એમ છીએ પણ અમારે એ નામ નથી આપવા, કેટલાક દિવંગત થઈ ગયા છે એટલે એ રશિયન એમ્બેસી અને રશિયન કોન્સલ જનરલની ઓફિસમાંથી જાહેર ખબર રિલીઝ થાય અને રિલીઝ એનું એનું કમિશન એ પેલા ન્યૂઝ એડિટરોને મળે એ અમને ખબર છે. આપણે ત્યાં રશિયાનો પ્રપોગંડા એ કેટલા પ્રમાણમાં પ્રચલિત હોય એ આપણે સમજી શકીએ છીએ. પણ મારા વડીલ મિત્ર કિરીટભાઈ ગણાત્રા પણ આની અંદર ફસાઈ જાય એ મને જરા નવાઈ લાગે છે, કારણ કે અકીલા એ ઓથેન્ટિક સમાચારો આપવા માટે જાણીતું છે, પણ અકીલા જ નહીં ગુજરાત સમાચાર પણ આની અંદર આવી જાય છે. એનો અર્થ એ થયો કે આ પ્લાન્ટેડ સમાચાર યોજનાબદ્ધ રીતે છાપવા માટે દેશભરના પ્રતિષ્ઠિત અખબારોમાં પાઠવવામાં આવ્યા છે અને એના મૂળ શોધવા માટે અમને પત્રકાર શિરોમણી અજય શુક્લ, જે આમ તો ચંદીગઢમાં રહે છે પણ આજે લખનૌમાં હતા જ્યારે અમારી અને એમની વાત થતી હતી, અને એમણે કેટલીક બાબતો પણ અમને કહીને અમે પણ કેટલીક બાબતો શોધી કાઢી. એશિયન નેટ એ નરેન્દ્ર મોદીની સરકારમાં જે IT minister હતા રાજીવ ચંદ્રશેખર, જે તિરુવનંતપુરમની બેઠક પર ભાજપના ઉમેદવાર હતા, એ બેઠક હારી ગયા. શશી થરૂર ત્યાંથી કોંગ્રેસના નેતા અને ઉમેદવાર જીતી ગયા. એ રાજીવ ચંદ્રશેખરની આ એજન્સી એશિયન નેટ, એણે આ સમાચાર આપ્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીમાંથી પ્લાન્ટ કરાવવામાં આવ્યા છે એ બહુ સ્પષ્ટ થઈ ગયું. સમાચાર શું છે તો તમને છેલ્લે સુધી તમે સાંભળશો ત્યારે હું કહેવાનો છું. બીજું, અજય શુક્લ અનેક અખબારોના ચીફ એડિટર રહ્યા, ટીવી ચેનલમાં રહ્યા અને એ જ્યારે સન્ડે ગાર્ડિયનમાં તંત્રી હતા, એડિટર હતા, ત્યારે આ જે પ્લાન્ટેડ સમાચાર છે એની અંદર જેમને ટાંકવામાં આવ્યા છે એવા ડોક્ટર અભિનવ પંડ્યા, જે વિવેકાનંદ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન, જે આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેના ડિરેક્ટર હતા, એમના અને આરએસએસ ના વિચારકોની આ સંસ્થા છે દિલ્હીમાં, અને નરેન્દ્ર મોદીનું જે બ્રેઇન ગણાય એવી આ સંસ્થા છે, એ ભાઈ શ્રી અભિનવ પંડ્યા એ વિવેકાનંદ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનની વેબસાઇટ ઉપર તમે જશો તો એના લેખો તમને વારંવાર જોવા મળશે. કદાચ અમેરિકામાં રહે છે, એમની સંસ્થા અને એ બધું પણ એમાં એની વિગતો છે. પણ અજય શુક્લએ અમને કહ્યું કે એ જ્યારે સન્ડે ગાર્ડિયનના એડિટર હતા ત્યારે આ અભિનવ પંડ્યાના લેખ છાપવા માટે એમને જેમણે ભલામણ કરી હતી એ ભાઈશ્રીનું નામ પ્રસૂન જોશી. તમે જાણો છો પ્રસૂન જોશી કોણ છે? નરેન્દ્ર મોદીના ખાસમ ખાસમાંથી એક, એટલે કે પ્રસૂન જોશી. એ વાત એમણે બહુ સ્પષ્ટપણે કહી અને એમની તપાસમાંથી પણ જે વાત નીકળે છે એ આ સમાચાર પ્લાન્ટ કરવામાં આવ્યા છે બીજેપીના મીડિયાના સૂત્રો દ્વારા, એવું છે ને. એમનું પણ તારણ હતું, મારું પણ તારણ હતું. અને આ સમાચાર શું છે? આ સમાચાર એમ કે છે કે અમેરિકાને આ રૂસનો ધડાકો કયો છે પાછો અકીલા ન્યૂઝના સમાચારમાં, રૂસનો ધડાકો, રૂસ કે એ સમાચાર સાચા એવું એ કહે છે. પણ તમને ખબર છે કે રશિયા છે ને એ પ્રપોગંડા માટે જાણીતું છે. અને આ જે સ્પુટનિક જે છે એ પાછા સ્પુટનિકને કોટ કરે કરીને આ છાપે છે. એ રશિયાના સ્પુટનિકે તેના રિપોર્ટમાં કહ્યું છે કે એમ કરીને. હવે રશિયાના સોર્સિસનો કેટલો ભરોસો કરવો એ સમજી શકાય છે. બીજું, રશિયાની એજન્સીઓ અને એ એમ કે કે સીઆઈએ આવું એક કાવતરું ઘડ્યું છે અને અમેરિકાએ આ ષડયંત્ર એની અંદર ચંદ્રબાબુ નાયડુને મદદ કરી રહી છે અમેરિકાની ગુપ્તચર એજન્સી સીઆઈએ અને આંધ્રનું બેપ્ટિસ્ટ ચર્ચ. આ રીતે સમાચાર આપવામાં આવે છે. હવે મને લાગે છે જે લોકો પોતાની અક્કલનો ઉપયોગ કરે એમને ખબર હોવી જોઈએ કે ચંદ્રબાબુ નાયડુએ નરેન્દ્ર મોદીની સરકારને ડૂલ કરવી હોય તો એણે માત્ર નીતિશ કુમારને વાત કરીને ટેકો પાછો ખેંચી લેવાની જરૂર છે, એને માટે સીઆઈએ સુધી જવાની જરૂર નથી. અચ્છા, આની અંદર બીજા એક નેતાનું નામ લીધું છે, યુએસના U S consul general Jennifer Larson એ હૈદરાબાદ ગયા હશે અને ત્યાં એમઆઈએમના જે સર્વોચ્ચ નેતા છે અને લોકસભાના સભ્ય છે અસદુદ્દીન ઓવૈસી, એમને મળ્યા હતા. એટલે આ ષડયંત્રમાં અસદુદ્દીન ઓવૈસી પણ સામેલ છે એવું આ અહેવાલનું કહેવું છે, જે અક્કલ વાપરનારાઓને સહેજે સમજાય કે આ અસદુદ્દીન ઓવૈસી એ ભારતીય જનતા પાર્ટીના બી ટીમના મેમ્બર છે અને ગુજરાતમાં પણ એમણે એ ધંધા કર્યા, બિહારમાં પણ એ ધંધા કર્યા, પણ પશ્ચિમ બંગાળ અને ઉત્તર પ્રદેશમાં એમના ધંધા ચાલ્યા નહીં બીજેપીને મદદ કરવામાં. હવે આ અસદુદ્દીન ઓવૈસી અને ચંદ્રબાબુ નાયડુ એ ભેગા થઈ જાય છે, એમ કે છે કે આ સીઆઈએ નું કાવતરું છે અને એની અંદર આ રીતે છે ને મોદીની સરકારને ઉથલાવવાની આખી વાત છે. પાછા એમાં આગળ વધે છે, એ કે છે તેલંગાણના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવને પણ મળ્યા હતા. હવે મુખ્યમંત્રી તો રહ્યા નથી, પણ આ અહેવાલ જે છે મને લાગે છે કે અકીલા અકીલાને હજુ કદાચ ખબર ખબર હશે કે અકીલાના જે ભાઈએ લખ્યું હોય એને એ ખબર હશે કે હજુ કદાચ તેલંગાણની અંદર કે ચંદ્રશેખર રાવ મુખ્યમંત્રી હશે. અમને તો એવી ખબર છે કે ત્યાં કોંગ્રેસના રેવંત રેડ્ડી એ મુખ્યમંત્રી છે અને ચંદ્રશેખર રાવની પાર્ટી બીઆરએસ, જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ રહી, જે ભારતીય જનતા પાર્ટીને જ્યારે જ્યારે લોકસભામાં કે રાજ્યસભામાં જરૂર પડી ત્યારે એને મદદ કરતી રહી. એટલે કે ઓવૈસી અને ચંદ્રશેખર રાવ એ મિલીભગત રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ રહ્યા છે એ આપણે જાણીએ છીએ. એ ભાઈ પણ નરેન્દ્ર મોદીની સરકાર ઉથલાવવામાં સામેલ છે એવું આ અકીલામાં જે છપાયો છે અહેવાલ એ જણાવે છે. મને લાગે છે કે બુદ્ધિ અને તર્કનો કોઈ ઉપયોગ કરે તો આ અહેવાલ કેટલો ખોટાળો છે એ આપણને ખ્યાલ આવી જશે. વળી આગળ ઉપર એક બીજી વાત છે. બીજી વાત એ છે કે સીઆઈએ આંધ્રપ્રદેશના બેપ્ટિસ્ટ ચર્ચ અને વિપક્ષી નેતાઓના સંપર્કમાં છે. આ રશિયાથી આવેલો અહેવાલ એમ કે છે. હકીકતમાં રશિયાથી આવેલો અહેવાલ નથી, આ છે ને સ્પુટનિક ઇન્ડિયા ઉપર રજૂ થયેલો અહેવાલ છે. એટલે ક્યાંથી પ્રગટ્યો છે એ તો હવે શોધનો વિષય છે. પણ બેપ્ટિસ્ટ ચર્ચ, આંધ્રપ્રદેશનું બેપ્ટિસ્ટ ચર્ચ એ આની અંદર મોદીની સરકારને ઉથલાવવામાં સહભાગી છે આ ષડયંત્રમાં એવું એ કહે છે. હકીકતમાં આમાં કંઈક ગડબડો છે, કારણ કે જગનમોહન રેડ્ડી એ ક્રિશ્ચિયન છે, જે મુખ્યમંત્રી હતા. હવે બેપ્ટિસ્ટ ચર્ચ એ ત્યાંનું આંધ્રપ્રદેશનું ક્રિશ્ચિયનને એ છે ને એ પાછા ચંદ્રબાબુ નાયડુ સાથે હાથ મિલાવે અને નરેન્દ્ર મોદીને ઉથલાવે. નરેન્દ્ર મોદીને ઉથલાવવા માટે તો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર બંને ઈચ્છે ત્યારે ઉથલાવી શકે એમ છે. એના માટે સીઆઈએ ની પાસે જવાની જરૂર નથી, સીઆઈએ ષડયંત્ર કરવાની જરૂર નથી. પરંતુ આ આખો રિપોર્ટ પ્લાન્ટેડ છે એ એની અંદર બહુ સ્પષ્ટપણે આપણને સમજાય છે. પાછા એમ કે છે, રશિયાના સ્પુટનિકે તેના રિપોર્ટમાં કહ્યું છે કે જુલાઈ બે હજાર ચોવીસમાં યુએસ એમ્બેસીએ ભારતમાં ઇન્ફ્લુઅન્સ ટુ ઇમ્પેક્ટ નામની ઇવેન્ટનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં અભિષેક બેનર્જીને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેઓ કોંગ્રેસના પ્રચારકોને પ્રોત્સાહન આપે છે અને યુટ્યુબ દ્વારા અર્ધસત્ય ફેલાવીને મોદી સરકાર વિરુદ્ધ કામ કરે છે. હવે આ આ આ અભિષેક બેનર્જી એટલે કે તૃણમૂલ કોંગ્રેસના લોકસભાના સભ્ય મમતા બેનર્જી જે મુખ્યમંત્રી છે એમના ભત્રીજા રામ અને તૃણમૂલ કોંગ્રેસના મહામંત્રી. હવે એમને એ કોંગ્રેસના પ્રચાર માટે ધારો કે કોઈ આયોજન એ યુએસ એમ્બેસી કરે છે એવી વાત જ્યારે કરે ત્યારે મને લાગે છે કે અક્કલને ગીરવે મૂકીને કોઈ કરતું હોય એવું લાગે છે. એના કરતા વિશેષ તો મને એમ લાગે છે કે આ જે પ્રકાશન કરે છે એમની બુદ્ધિ કેટલી છે એનો પણ પ્રશ્ન આપણને ઊભો થાય છે. પણ મેં તમને કહ્યું એમ કે આનું જે ગોત્ર છે અજય શુક્લ અને હું બંને જણા આ પ્લાન્ટેડ સ્ટોરી છે અને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ છે ને કોશિશ કરાઈ છે, પ્લાન્ટ કરાઈ છે. એ અકીલામાં અને ગુજરાત સમાચારમાં પણ આ સમાચાર પ્લાન્ટ કરવામાં આવ્યા છે. કાં એમની જાણ બહાર, તંત્રીઓની જાણ બહાર, અથવા તો એમણે યોજનાબદ્ધ રીતે આ પ્રકાશિત કર્યા છે. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લોકોને જગાડતા રહેશો, તર્કથી વિચારતા કરજો, તથ્યોથી વિચારતા કરજો. અને જો આપને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરી, લાઈક કરી, કમેન્ટ કરી અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એને સબસ્ક્રાઇબ કરવા માટે પણ દેશ અને વિદેશના ગુજરાતી મિત્રોને તો જરૂર જણાવશો. નમસ્કાર.